સ્વાધ્યાયપોથી ધોરણ છ ભાગ છ Unit four Will you wake up? આ આકૃતિને આધારે એક્ટિવિટી વનમાં પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા કેટલા ચોરસ છે? તો ઓગણીસ છે. કેટલા ટ્રાયંગલ એટલે કે ત્રિકોણ કેટલા છે? તો ફોર્ટી એઇટ. સર્કલ્સ કેટલા છે? તો આઠ છે. અને કેટલા કલર્સ છે? તો આઠ છે.
બે કલર સમાન છે અને એક નીચેનો વ્હાઇટ કલર.
એક્ટિવિટી ટુ, મોટું અને પતલુંનો ડાયલોગ છે. એમાં એને લડ્ડુની જગ્યાએ એપલનો ઉપયોગ કરી અને વાક્યો ફરીથી લખવાના છે. આમ નામ જ છે, જ્યાં લડ્ડુ છે ત્યાં આપણે એપલ લખવાનું છે. અહીંયા જ્યાં જ્યાં લડ્ડુ આવશે ત્યાં આપણે એપલ લખશું. Activity three, complete the dialogue with questions. આ જે ડાયલોગ્સ આપ્યા છે એમાં આપણે ક્વેશ્ચન ઉમેરવાના છે. તો what will you do by this money? What else will you buy? Who will drive the car? What else will you have? Where will you go by your car? Activity four છે, એમાં તમારે આ સ્ટોરી વાંચવાની છે. સ્ટોરીને આધારે આ ટેબલ કમ્પ્લીટ કરવાનું છે. તો ફર્સ્ટ પીગ છે એને સ્ટ્રોનું હાઉસ બનાવ્યું હતું, સેકન્ડ પીગે વુડનું અને થર્ડ પીગે બ્રિક્સનું. એમાંથી વોલ્ફ એને તોડી શક્યું હતું? તો હા, આ બેને તોડ્યા હતા, આના નથી તોડ્યા, એટલે નો. અને અહીંથી ક્યાં ગયા? તો his brothers house. અને આ બે ક્યાં જાય છે? તો there brothers house. અને આ જે છે થર્ડ પીગ ક્યાંય નથી જતું. એક્ટિવિટી ફાઇવ છે, આ ચિત્ર જોઈ એના આધારે પ્રશ્નના જવાબ લખવાના છે. હવે આ પ્રશ્નના જવાબ પરથી ફકરો લખવાનો છે સ્વીટી સુમન ઉપર. એક્ટિવિટી સેવન છે, આ જે છે એ એમને એમ વાક્ય લખવાનું છે. અહીંયા આમાં કાંઈ જ કરવાનું નથી, તમારે અનુલેખન કરવાનું છે. એક્ટિવિટી એઇટ, નકશાના આધારે તમારા જિલ્લાને અન્ય કયા જિલ્લાની બોર્ડર સ્પર્શ કરે છે તે લખવાનું છે. તો આપણો અહીંયા રાજકોટ જિલ્લો છે, તો રાજકોટ જિલ્લાને જુનાગઢ, જામનગર, બોટાદ, અમરેલી અને મોરબી, આ ચાર જિલ્લાની બોર્ડર સ્પર્શ કરે છે. હવે અહીંયા પ્રાઇમ મિનિસ્ટર્સ ઓફ ઇન્ડિયાનો તમને પરિચય આપ્યો છે. આનો તમારે અભ્યાસ કરી એના આધારે અહીંયા એની માહિતી લખવાની છે. આ માહિતી આગળના પેજ ઉપરથી જ લખવાની છે તમારે. એક્ટિવિટી ટેન છે, શબ્દોના અર્થ તમારે ગુજરાતીમાં લખવાના છે. વેકઅપ જાગવું, સોફ્ટ એટલે નરમ, એનર્જી એટલે શક્તિ, એન્વાયરમેન્ટ એટલે પર્યાવરણ, સેલિબ્રેટ ઉજવણી કરવી, પ્લાન્ટ એટલે છોડ, અરેન્જ ગોઠવવું, એક્સપેરિમેન્ટ પ્રયોગ, કોઓર્ડિનેટર એટલે સંયોજક, અહીં હિયર એટલે અહીં, ધેર એટલે ત્યાં, એક્સપ્લેન એટલે સમજાવવું, લિસન એટલે સાંભળવું, વન્ડરફુલ અદ્ભુત, અન્ડરસ્ટેન્ડ એટલે સમજવું, કેરફુલ એટલે કાળજીપૂર્વક, પોપ્યુલર એટલે પ્રખ્યાત, અંડર એટલે નીચે, લાફ એટલે હસવું, ગ્રો એટલે ઉગવું, ગ્રો એટલે વધવું પણ થાય.
ચિક્સ મરઘીના બચ્ચા, લક એટલે નસીબ, પ્લક એટલે ચૂંટવું, ટીથ એટલે દાંત, બહુવચન છે, સેડલી એટલે ઉદાસીનતા, વર્ક એટલે કાર્ય, અર્ન એટલે કમાવું, ઇલોક્યુશન એટલે વક્તૃત્વ, સ્લોગન એટલે સૂત્ર, સન એનર્જી સૌર ઉર્જા, લોટ્સ ઓફ ખૂબ જ, સ્ટ્રેટ એટલે સીધું, ડિલિવર એટલે તારવું અથવા પહોંચાડવું, બિલિયોનિયર એટલે અબજોપતિ, મિલિયોનિયર એટલે કરોડપતિ, ક્રોસરોડ્સ ચાર રસ્તા, કેટરપિલર એટલે ઈયળ, સ્ટ્રોબેરીનું સ્ટ્રોબેરી જ થશે, એનર્મસ એટલે પ્રચંડ અને ફિસ્ટ એટલે ની. ચાલે, ફન એક્ટિવિટીમાં તમારે આ રીતે કોઈ પણ કલર પૂરી I will work hard એ લખવાનું છે.